નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. આજરોજ બીઇંગ સોશિયલ ગ્રુપ અને યુનિટી યુથ ફાઉન્ડેશન દ્વારા vadodara ના SSG hospital ખાતે આશરે 200 લોકોને ફૂડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે 7મી એપ્રિલ 2025ના રોજ બીઇંગ સોશિયલ ગ્રુપ અને યુનિટી યુથ ફાઉન્ડેશને vadodara ના SSG hospital ખાતે આશરે 200 લોકોને ફૂડનું વિતરણ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે બીઇંગ સોશિયલ ગ્રુપ સાથે વર્ષોથી જોડાયેલ યુવક રાકેશ જયંતિભાઈ સોલંકીના પત્ની અને પુત્રના જન્મદિવસના શુભ પ્રસંગે પૈસાનો સદુપયોગ આવા સત્કાર્યમાં કરવામાં આવ્યો હતો. અવારનવાર વિવિધ જાતિના લોકો vadodaraમાં આવેલ SSG hospital ખાતે પોતાના સગા વહાલાઓની તબિયતની કાળજી રાખવા માટે રોકાતા હોય છે, ત્યારે ગ્રુપ દ્વારા આવા લોકોને ફૂડનું વિતરણ કરાયું હતું. સંસ્થા દ્વારા આવા અનેક પ્રકારના કાર્યક્રમો સમયાંતરે યોજવામાં આવે છે.